નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજકુમાર 10 સિપાહીઓ સાથે પોતાના રાજ્યની સીમાની બહાર પહોંચે છે અને ત્યાંથી જંગલમાં જઈને જુએ છે તો ત્યાં પેલા ચોર ત્યાં ચોરીને લાવેલા આ માલનો ભાગ પાડી રહ્યા છે અને ત્યારે ભૂતિયો ત્યાં પહોંચી જાય છે. અને પછી તો ભૂતિયો પેલા દસે સિપાહીઓને એમને મારવાનું કહે છે, પરંતુ ચારે ચોર હથિયારોથી ભરેલા હતા અને તેમણે આ દસે દસ સિપાહીઓને ખૂબ માર્યા અને મારી મારીને અધમુઆ કરી નાખ્યા. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને ભૂતિયાએ હાથમાં લાકડી લીધી અને પછી તો તેણે બધા જ ચોરોને ખૂબ માર્યા અને આમ માર્યા પછી તેમને બધાને બાંધી દીધા અને પછી આ દસે સિપાહીઓને કહ્યું કે ચાલો હવે આ ચોરોને આ ચોરેલા માલ સાથે પકડી લો. અને આમ પછી તો ભૂતિયો આ બધાને લઈ અને ચાલતો ચાલતો પાછો આ રાજકુમારના રજવાડામાં પહોંચે છે. ત્યારે દૂરથી જોઈ રહેલા સિપાહીઓને ખબર પડે છે કે ભૂતિયો હવે પેલા ચોરો સાથે પાછો આવ્યો છે અને એની સાથે આ ચોરોએ ચોરેલો માલ પણ છે. ત્યારે આ સિપાહી દોડતો દોડતો પહોંચે છે મહારાજની પાસે અને મહારાજ દરબાર ભરીને બેઠા છે. ત્યાં પહોંચીને સિપાહી કહેવા લાગ્યો કે મહારાજ, તમે ભૂતિયાને જેટલા દિવસનો સમય આપ્યો હતો ને એના કરતાં વહેલો ભૂતિયો પેલા ચોરોને પકડી અને માલ સાથે અહીંયા આવી રહ્યો છે. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે જે કામ મારા એક એક હજાર જાબાજ સિપાહીઓ નથી કરી શક્યા એ કામ ભૂતિયો કેવી રીતે કરી શકે? અને એ તો નાનું બાળક છે. અને હે સિપાહી, લાગે છે કે તમને કંઈક જોવામાં ભૂલ થઈ છે અને જો તમારી વાત સાચી હોય ને તો અત્યારે જ ભૂતિયાને અને રાજકુમારને અહીંયા દરબારમાં હાજર કરો. અને આમ પછી તો આ સિપાહી પહોંચ્યો ભૂતિયાની પાસે અને કહે છે કે ભૂતિયા, શું ખરેખર તું ચોરોને પકડી લાવ્યો છે અને તે આ જ ચોર હતા? ત્યારે ભૂતિયો કહે છે કે હા, આ એ જ ચોર છે અને મહારાજનો જેટલો પણ માલ ચોરાયેલો હતો એ બધા જ ધન દોલત અહીંયા અમે પાછા લાવ્યા છીએ. ત્યારે સિપાહી કહે છે કે તો ચાલો રાજ દરબારમાં મહારાજ તમને તેડાવ્યા છે. અને પછી તો ભૂતિયો અને રાજકુમાર ચાલતા ચાલતા દરબારમાં પહોંચે છે. ત્યારે હર કોઈ ભૂતિયાનો જય જયકાર કરે છે. અને પછી મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયા, મેં તને જેટલા દિવસનો સમય આપ્યો હતો એના કરતાં ખૂબ જ જલ્દી તે આ ચોરોને પકડી લીધા છે. અને બીજી વાત તો એ છે કે મેં તો તને એટલા માટે આ ચોરોને પકડવા મોકલ્યો હતો કે મેં તારી સાથે શરત રાખી હતી કે જો તું ચોરોને ના પકડી શકે તો રાજના કોઈ પણ કામમાં તું વચ્ચે દખલગીરી ના કરે. પરંતુ ભૂતિયા, તે તો સાચે જ આ ચોરોને પકડી લીધા. તો શું હું જાણી શકું કે શું એ ચોરો જ છે કે પછી તારી બનાવેલી કોઈ ચાલ છે?
ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે મહારાજ, કદાચ મારી ચાલ હોય તો મહારાજ તમે આ માણસોને ખોટા હું લાવી શકું, પરંતુ તમારો ચોરાયેલો માલ તો હું પાછો ના લાવી શકું ને. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે અને અત્યારે તું જઈ શકે છે અને આ વાત સાચી હશે તો આવતીકાલે તને ઇનામ આપવામાં આવશે અને અત્યારે અમે એ તપાસ કરીશું કે શું આ એ જ ચોરો છે અને શું એ ચોરાયેલો માલ પણ આ જ છે. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા આ ભૂતિયાની સાથે મોકલેલા પેલા દસે દસ સિપાહીઓની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે ભાઈઓ, તમે ત્યાં ભૂતિયાની સાથે ગયા હતા? ત્યારે દસે દસ કહેવા લાગ્યા કે હા મહારાજ, આમ તો bhutiyo અમને એની સાથે જવા નહોતો દેતો, પરંતુ અમે એવું બહાનું કાઢ્યું, અમે તો રાજકુમારની રક્ષા કરવા માટે મહારાજે મોકલ્યા છે, તો અમે રાજકુમારની પહેરેદારી કરવા આવ્યા છીએ. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહે છે કે તો સિપાહીઓ, ઘટના શું બની હતી એ અમને સાચે સાચું જણાવો. ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે મહારાજ, આ bhutiyo આપણા રાજ્યની સીમાની બહાર ખૂબ દૂર દૂર સુધી ચાલતો ગયો હતો અને એના પછી એક ઘનઘોર જંગલ આવ્યું અને ભૂતિયાએ આ જંગલમાં પ્રવેશ કર્યો અને પછી તો અમને તો એમ થઈ ગયું કે રાજકુમારે નહીં બચે, અમે પણ નહીં બચીએ અને bhutiyo પણ નહીં બચે, કારણ કે એક તો અવાવરું જંગલ હતું અને આપણી રાજ્યની સીમાથી ખૂબ જ દૂર હતું. અને આમ જ્યારે આ જંગલમાં આગળ ચાલ્યા ને ત્યારે આ ચાર ચોરો એક ધનનો ભાગલો પાડી રહ્યા હતા અને ત્યાં જઈને જોયું તો મહારાજ એ બધું ધન આપણું હતું. અને પછી તો મહારાજ કહેવા લાગ્યા કે હા, હવે મને ખબર પડી ગઈ, તો પછી તમે એમને પકડી અને અહીંયા લાવ્યા છો એમ જ ને? ત્યારે એક સિપાહી બોલ્યો કે ના મહારાજ, વાત એટલે જ નથી, પરંતુ અમે દસે દસ સિપાહીઓએ એ ચારે ચોર ઉપર હુમલો કર્યો અને એમને મારવા લાગ્યા, પરંતુ એ ચારે ચોર એટલા શક્તિશાળી અને હથિયાર સાથે આવ્યા હતા કે તેમણે અમને બધાને ખૂબ માર્યા હતા અને અમને મારી મારી અને ત્યાં અધમુઆ કરી નાખ્યા હતા. પરંતુ પછી bhutiyo આટલી ઉંમરે એકલો હાથમાં લાકડી લઈ અને પછી તો એ બધા જ ચોર ઉપર તૂટી પડ્યો હતો અને એક એક ચોરને મારી મારી અને પછી એમને ભાનમાં લાવ્યા હતા. ત્યારે મહારાજ વિચારમાં પડી ગયા અને કહે છે કે પણ આવડો નાનકડો બાળક એ કેવી રીતે કરી શકે અને તમે 10 જણા થઈ અને જે ચાર ચોરોને ના પકડી શકતા હોય કે મારી પણ ના શકતા હોય એ કામ આટલી નાની ઉંમરમાં bhutiyo કેવી રીતે કરી જાય?
ત્યારે એ દસે દસ સિપાહીઓ એટલું કહે છે કે મહારાજ, આ અમારી સત્ય વાત છે અને અમને તો લાગે છે કે આ ભૂતિયો કોઈ દેવી દેવતાનો અવતાર હોય ને એવું જણાય છે, કારણ કે આટલી ઉંમરમાં એના પરાક્રમ તો જુઓ. ત્યારે મહારાજ કહે છે કે સાચી વાત છે, જે હોય તે, પરંતુ એની સાથે સાથે આપણા રાજ્યનો વિકાસ પણ ખૂબ સારો થશે અને હવે મને એક વાતની શાંતિ મળી છે કે મારા રાજકુમારને સાચો મિત્ર મળ્યો છે અને હવે ચિંતા કરવા જેવી કોઈ વાત નથી. અને આમ આટલું કહી અને મહારાજ કહેવા લાગ્યા કે હે સેનાપતિ, ચાલો હવે આપણે પહોંચીએ પેલા ચોરો પાસે. અને આમ પછી તો મહારાજ અને સેનાપતિ ચાલતા ચાલતા ચોરોની પાસે પહોંચ્યા. ત્યારે જેલખાનામાં આ બધા જ ચોરો કેદ કરેલા છે અને ત્યાં પહોંચીને મહારાજ કહેવા લાગ્યા કે કેમ ચોરો, તમે મારો માલ ચોરીને ગયા હતા તો તમને ડર ન લાગી કે આ રાજા મોતની સજા આપતા વાર નથી કરતો? ત્યારે ચોર બોલ્યા કે મહારાજ, અમે ક્યારેય અમારા જીવની પરવા કરતા નથી અને નાનપણમાં સમજણા ન હતા ને ત્યારથી ચોરી કરતા આવ્યા છીએ અને ચોરી કરવો એ અમારો ધર્મ બની ગયો છે. અમારા ખૂનના એક એક છાંટામાં બસ ચોરી જ દેખાય છે, બીજું કંઈ છે જ નહીં. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે શું તમે જ મારા રજવાડામાં ચોરી કરી હતી અને એ માલ ચોરનાર તમે જ છો? ત્યારે ચારે ચાર કહેવા લાગ્યા કે હા મહારાજ, ચોરી કરનાર અમે જ છીએ. અમે ચોરી કરી અને ક્યારેય ખોટું નથી બોલતા અને અમારી પાસે ઘણી બધી ધન દોલત, જાગીરી અને રૂપિયા છે અને બધું જ અમે ચોરી કરી કરીને ભેગું કર્યું છે. ત્યારે મહારાજ કહે છે કે આટલું બધું ભેગું કર્યું છે તો હવે એને વાપરી ખાવું જોઈએ, ના કે ફરીવાર ચોરી કરી અને પોતાનો જીવ ગુમાવવો જોઈએ. ત્યારે એ બધા જ ચોર કહેવા લાગ્યા કે મહારાજ, અમારે પણ ચોરી કરવાનો હવે કોઈ ઈરાદો નથી અને હવે આરામથી જેટલું પણ ધન ભેગું કર્યું છે ને એ આખી જિંદગી બેઠા બેઠા ખાવું છે, પરંતુ મહારાજ, અમારા મનમાંથી આ ચોરી કરવાની લાલચ જતી નથી અને આ ચોરીનું કામ ના કરીએ તો અમારી સાંજ પડતી નથી. હવે અમને કોઈ સુધારી નહીં શકે, માટે મહારાજ, તમારે જે સજા આપવી હોય એ તમે આપી શકો છો, કારણ કે તમે એના હકદાર છો. કેમ કે આટલા વર્ષોથી ચોરી કરીએ છીએ, પરંતુ આજે પહેલી વાર કોઈના હાથે પકડાણા છીએ. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે તમે જીવનમાં પહેલી વાર પકડાણા છો તો હું તમને એક અવસર આપું છું કે તમે ચોરી કરવાનું મૂકી દો અને પોતાના પરિવાર સાથે ઈમાનદારીથી રહેવા લાગો ને તો હું તમને છોડી દઈશ. ત્યારે ચારે ચાર ચોર કહેવા લાગ્યા કે મહારાજ, એ કામ તો અમારાથી ભૂલથી પણ નહીં થઈ શકે અને અમે ખાવાનું ભૂલી જઈએ પરંતુ ચોરી કરવાનું ક્યારેય ના ભૂલીએ, કારણ કે એ અમારો શોખ છે અને અમારી નાનપણની આદત છે.
ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે હે સેનાપતિ, આ ચોર સુધરવાનું નામ લેતા નથી અને જો એમને સજા આપીશું ને તો પણ એ મોતને ઘાટ ઉતરશે, તો એમના પત્ની અને છોકરાઓ પણ રખડી પડશે, તો હવે શું કરવું જોઈએ? ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિ કહે છે કે મહારાજ, આ કામ તમે ભૂતિયાને સોંપી દો અને ભૂતિયો આમને સુધારી નાખશે. મને ભૂતિયા ઉપર પૂરો વિશ્વાસ છે, કારણ કે તમે જોયું ને કે તે આટલી નાની ઉંમરમાં કેવા કેવા પરાક્રમ કરી રહ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે અને આ કામ ભૂતિયો જ કરી શકશે, ભૂતિયા સિવાય બીજું કોઈ કરી નહીં શકે. અને આમ આટલું કહી અને મહારાજ આ ચારે ચાર સિપાહીઓને પાછા જેલખાનામાં પૂરી અને પહોંચે છે ભૂતિયાની પાસે. અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે ખૂબ જ સારું અને બહાદુરી ભર્યું કામ કર્યું છે, માટે હવે હું તારા ઉપર ખૂબ જ ખુશ થયો છું અને તને એક જવાબદારી સોંપવા આવ્યો છું. બોલ, તું એ મારું કામ કરીશ? ત્યારે ભૂતિયો કહે છે કે પણ મહારાજ, પહેલાં મને જણાવો તો ખરા કે મારે શું કરવાનું છે? ત્યારે મહારાજ કહે છે કે મારો રાજકુમાર રહ્યો ને એ ખૂબ જ જિદ્દી છે અને તે વાત વાતમાં ગુસ્સો કરી અને ચાલ્યો જાય છે, માટે તમારે એનું રક્ષક બનવાનું છે અને પડછાયાની જેમ મારા રાજકુમારની સાથે રહેવાનું છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા મહારાજ, હું એ કામ કરવા તૈયાર છું અને રાજકુમાર વગર આમે મને ક્યાં ફાવે જ છે, અને હવે તમે આવી જવાબદારી સોંપી છે તો મને ખૂબ જ સારું લાગ્યું છે. ત્યારે પેલો સેનાપતિ કહેવા લાગ્યો કે હે ભૂતિયા, હું તને એક વાત કહું, સાંભળ. મહારાજની એવી ઈચ્છા છે કે આજે ચોર ચોરી કરી રહ્યા છે ને એમને દંડિત નથી કરવા, પરંતુ એમને સુધારી દેવા છે અને એમને એક સાચા ઈમાનદાર માણસ બનાવવા છે. તો શું ભૂતિયા આ કામ તું કરી શકીશ? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, ખાલી 5 દિવસનો સમય આપો અને 5 દિવસમાં જો પાંચે પાંચ ચોરોને સુધારી ના નાખું તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે મહારાજ કહે છે કે જા ભૂતિયા, 5 દિવસ તને આપ્યા અને 5 દિવસમાં તારે આ પાંચે ચોરોને સુધારવાના છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ એની એક શરત રહેશે અને આ ચોરો મને આપી દેવાના છે. ચોર મારી સાથે રહેશે, એ ભાગી જાય તો એની જવાબદારી મારી છે, પરંતુ મારી સાથે રહેશે તો જ હું એમને સુધારી શકીશ. ત્યારે મહારાજ ભૂતિયાની શરતને માની લે છે. અને મિત્રો, ભૂતિયાએ આજે ફરી નવી ચેલેન્જ લીધી છે. તો શું ભૂતિયો આવા નાનપણથી ચોરી કરી રહેલા આવા ચોરોને શું ભૂતિયો સુધારી શકશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.